સાહિત્યની આપણે વાત કરીએ અને સાહિત્યની કોઈ પણ વાત આવે અને ઝવેરચંદ મેઘાણીને જો યાદ ન કરીએ તો સાહિત્યની વાતની શરૂઆત પણ ન થાય અને સાહિત્યની વાત પૂરી પણ ન થાય. ઘણાય કવિઓ થઈ ગયા, પણ એમાં મેઘાણી એ ખરેખર મેઘાણી છે. અને મેઘાણી એ અસંખ્ય કવિતાઓ, અસંખ્ય વાર્તાઓ, સૌરાષ્ટ્રની રસધારા, રઢિયાળી રાત, કેટલાય પુસ્તકો લખ્યા છે. પણ એમાં કવિતાનો શિરમોર કહી શકાય તો સાહેબ જેને ચારણ કન્યા આપણે કહીએ, પાઠ્ય પુસ્તકોમાં આવતી, બધાએ ભણી છે અને સાહેબ એ ભણવાની મજા અલગ હતી ને ભણાવવાની પણ મજા અલગ હતી. એવી કવિતા એટલે કે ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, સહેજ સુવાળી ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા. આવી ચારણ કન્યાને જે લાડ લડાવ્યા છે અને એ સિંહની પાછળ જાય છે અને સિંહને તગડી મૂકે છે, ભગાડી મૂકે છે. આવી એક કવિતા કે જેને કવિતાનો સીમાડો કહી શકાય, કવિતાનો શિરમોર કહી શકાય, આવી એક કવિતા અને ઈ મેઘાણી લખે અને ઈ કવિતાને આપણે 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 ઈ કવિતાના ચરણ પખાલવા હોય, ઈ કવિતાને વધારવી હોય તો કેમ વધાવીએ? આપણી કાલી ગેલી ભાષામાં શબ્દોના પુષ્પો આપણે એને ચડાવીએ કે બરાબર એમ કહે છે કે ખજૂરીનો નેહડો હતો અને કવિ કાગ અને મેઘાણી બે બેઠા છે અને કોઈ આવીને રાડ પાડી કે હાવજ હાવજ, અને હાવજની રીડ રાડ સાંભળી અને એક ચૌદ વર્ષની હીરબાઈ નામની દીકરી દોડે છે, ગડગડતી દોટ કાઢે છે અને મેઘાણીભાઈ પૂછે છે કે આ દીકરી ક્યાં ગઈ? અને ત્યારે માલધારી ત્યાં બેઠા હોય એમ કહેતા હોય કે એ હાવજને તગડવા ગઈ, હાવજને ભગાડવા માટે ગઈ છે. અને મેઘાણી કહે છે કે આ ચૌદ વર્ષની દીકરી જો હાવજને તગડતી હોય, હાવજને ભગાડતી હોય તો એ મારે જોવું પડે. અને ઝવેરચંદ મેઘાણી ઊભા થઈ અને દીકરીની વાહે દોડે છે અને એની પાછળ પાછળ કવિ કાગે જાય છે. અને દ્રશ્ય એવું છે કે એક બાજુ એ સિંહ છે એ હીરબાઈની વાલી વાછડીને મારી રહ્યો છે અને એક બાજુ હીરબાઈ હાથમાં લાકડી લઈ અને સિંહની ઉપર વાર કરી રહી છે. અને આ દ્રશ્ય જ્યારે જોયું અને ઝવેરચંદ મેઘાણી થર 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 ધ્રુજવા માંડ્યા અને થર થર ધ્રુજવા માંડ્યા અને બાજુમાં ઉભેલા માલધારીના હાથમાંથી લાકડી લઈ અને દીકરીની વાર કરવા દોડતા હોય એમ દોડવા જાય છે. ત્યારે માલધારી એને પકડી લે છે કે ઝવેરચંદભાઈ, આ અમારી નેહની દીકરી છે, એ આગળી હાવજને તગડીને વહી આવશે. અને સાહેબ ઈ કવિતા લખાણી અને ઈ કવિતાને આપણે એની એની આરતી ઉતારવી હોય તો કેમ ઉતરે કે મેઘાણીને કવિ કાગ ખજૂરીના નેહડામાં ડાયરો ડોલાવે, રૂડી માંડી મીઠી વાત, સીમાડા ખૂંદીને ખાડું નેહ ભણી હાલિયા તા વાછડી હીરીની મારી હાવ જડે આજ. હાકોટાને પડકારા, હાકોટાને પડકારા, હાકોટાને પડકારા, હાકોટાને પડકારા, હાંભળીને દોડી છોડી વાલી મારી વાછડીને એમ કેમ માર, ભવાની ત્રિશૂળ લઈ એમ ડાંગ હાથ ધરી હાલી મારવાને જાણે ચંડ અને મૂંડ, ત્રાડ નાખી હાદુળાએ, ત્રાડ નાખી હાદુળાએ, ત્રાડ નાખી હાદુળાએ, ત્રાડ નાખી સાદુળાએ, કાળજા કંપાવ્યા એવા ડમડમ વાગે જાણે ડાકલાના પડ, હરિયલ હામે હીરી જીક જુઓ કેવી જીલે મંડાણ છે, જેમ જાણે યુદ્ધના મંડાણ. ડાંગને ઉગામી છોડી, ડાંગને ઉગામી દોડી, ડાંગને ઉગામી દોડી, ડાંગને ઉગામી દોડી. સાવજની સામે હેરી કેસરી જુએ છે જાણે ભવાની સાક્ષાત. જેમ સિંહે એ દીકરીની ઉપર નજર કરી તો માં ભવાની સાક્ષાત ઊભી હોય ને એવી સિંહને લાગી. અને ડાંગને ઉગામી દોડી, સાવજની સામે હીરી કેસરી જોવે છે જાણે ભવાની સાક્ષાત. વાલી વાલી વાછડીને બચાવીને બોલી, બાળા જારે ભમરાળા તારું નીકળે નખોત. ગે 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 કરતા ભાગ્યો ભડવીર. તા તો હર્ષ હીરીને મન થયો છે અપાર, હર્ષ હીરીને મન થયો છે અપાર.